જામનગરનું ખીજડીયા પક્ષી અભયારણ્ય 4 મહિનાના વિરામ બાદ પ્રવાસીઓ માટે પુનઃ ખુલ્લું મુકાયું. નિવાસી અને યાયાવર પક્ષીઓના કલરવથી અભયારણ્ય બન્યું જીવંત. જામનગર નજીક આવેલું વિશ્વ પ્રસિદ્ધ ખીજડીયા પક્ષી અભયારણ્ય પ્રવાસીઓ અને પક્ષી પ્રેમીઓ માટે 4 મહિનાના લાંબા વિરામ બાદ ફરી એકવાર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ચોમાસાની ઋતુમાં પક્ષીઓના સંવર્ધન અને સુરક્ષા માટે દર વર્ષે આ પક્ષીધામમાં મુલાકાતીઓના પ્રવેશ પર પ્રતિબંધ લાદવામાં આવે છે. ચોમાસાનો સમયગાળો પૂર્ણ થતાં તારીખ 7 ઓક્ટોબર મંગળવારથી આ કુદરતી સ્વર્ગના દ્વાર ખુલી ગયા છે. પ્રથમ જ દિવસે મોટી સંખ્યામાં પક્ષી પ્રેમીઓ અને પ્રવાસીઓ પક્ષીઓના કલરવ અને મનોહર દ્રશ્યોનો આનંદ માણવા ઉમટી પડ્યા હતા. ગુજરાતના સૌથી મોટા અને રામસર સ્થળ તરીકે આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત આ ખીજડીયા અભયારણ્ય લગભગ 605 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે. અહીં મીઠા અને ખારા જળ પ્લાવિત વિસ્તારોનું અદ્ભુત સંયોજન જોવા મળે છે, જેને કારણે તે નિવાસી તેમજ સ્થળાંતરિત પક્ષીઓ, યાયાવર પક્ષીઓ માટે આદર્શ નિવાસસ્થાન બની રહે છે. શિયાળાની ઋતુના આરંભ સાથે જ અહીં વિદેશી પક્ષીઓનું આગમન શરૂ થાય છે, જેમાં 100થી વધુ સ્થાનિક અને યાયાવર પ્રજાતિઓના પક્ષીઓનો સમાવેશ થાય છે. વન વિભાગના અધિકારીઓના જણાવ્યા મુજબ, ચોમાસાના 4 મહિના પક્ષીઓના બ્રીડિંગ અને માળા બાંધવા માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે, જેને ધ્યાનમાં રાખી આ પ્રવેશ પ્રતિબંધ મુકાયો છે. આ અભયારણ્ય ખુલ્લું મુકાતા જામનગરના પર્યાવરણ પ્રેમી વર્તુળોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પ્રવાસીઓને હવે અહીં અસંખ્ય પક્ષીઓના વિહારની સાથે સાથે કુદરતી સૌંદર્યને નજીકથી માણવાનો મોકો મળશે. ખાસ કરી શિયાળાની ઋતુમાં અહીં દેશ વિદેશના 334 જેટલા પક્ષીઓ મહેમાન બનતા હોવાની સંભાવના છે. વન વિભાગ દ્વારા પ્રવાસીઓ માટે અભયારણ્યમાં કુદરતી પગદંડીઓ, નિરીક્ષણ મંચ અને માર્ગદર્શન કેન્દ્રોની સુવિધા ઉપલબ્ધ છે, જે પક્ષી દર્શનના અનુભવને વધુ સારો બનાવશે.